વડોદરાના ઈંડાકાંડમાં ત્રણ આરોપીઓની રાજસ્થાનમાંથી ધરપકડ કરતી વડોદરા પોલીસ. વડોદરાની શાંતિને ડહોળવાનો પ્રયાસ કરનાર માફિયા ગેંગ ઉપર શું પોલીસ ગુજસીટોક લગાવશે? માફિયા ગેંગનો માસ્ટરમાઇન્ડ રાજસ્થાનથી ઝડપાયો, પણ વડોદરામાં લોકો એવી પણ ચર્ચા કરી રહ્યા છે કે આ ષડયંત્રમાં એક મહિલાનો સીધે સીધો હાથ છે. એ મહિલાએ કોઈ રાજકીય પાર્ટીથી પૈસા લઈને આ કાવતરાને અંજામ આપવાની કોશિશ કરી હતી, પણ એમાં એ સફળ ના થઈ શકી. હવે વડોદરા પોલીસ શું આ ગેંગના સભ્યોને કઈ કલમો લગાડીને જેલના સળિયા પાછળ નાખે છે કે પછી આવા ખૂંખાર માફિયા ગેંગના સાગરીતો થોડા સમયમાં બહાર આવી અને પોતાની દાદાગીરી ફરીથી લોકો ઉપર અજમાવશે? આ ગેંગને કોઈ પડદા પાછળ રહીને ચલાવી રહ્યું છે એમ પણ લોકોએ ચર્ચાનો વિષય બનાવ્યો હતો. ગેંગના મુખ્ય આરોપી જુનેદ સિંધીને વડોદરાનો ડોન લોકો માને એવા સપના જોઈ રહ્યો હતો. અમુક લોકો એવી પણ ચર્ચા કરી રહ્યા છે કે જુનેદ સિંધીના રાજકીય નેતાઓ સાથે અંગત સંબંધો છે, એના લીધે પોલીસ દ્વારા એના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે નહીં અને જલ્દી જેલમાંથી છૂટી જશે. પાણીગેટથી માંડવી રોડને બદનામ કરવાના કાવતરામાં કોઈ મહિલા પણ સામેલ છે એવી પણ લોકમુખે ચર્ચા થઈ રહી છે. જ્યારે એ મહિલા પોતાનો દબદબો જમાવવા માટે પોલીસ સાથે સારા સંબંધ રાખી અને કોઈ પણ વ્યક્તિનો પોલીસ સ્ટેશનનો કામ આવે તો બંને પાર્ટીઓ વચ્ચે સમાધાન કરીને એના પણ ખિસ્સા ભરે છે એવી લોકમુખે ચર્ચા થઈ રહી છે. હવે પોલીસ શું કામગીરી કરે છે એ જોઈએ.
વડોદરા શહેર પોલીસને બાતમી મળેલ કે ત્રણ આરોપી રાજસ્થાન ખાતે છે, જેથી વડોદરા શહેર પોલીસ દ્વારા તાત્કાલિક અત્રેથી એક ટીમ રવાના કરવામાં આવેલ અને જે આરોપીઓ રાજસ્થાન ખાતે હતા તેમને રાજસ્થાન પોલીસની મદદથી ઝડપી લેવામાં આવેલ છે અને તેમને અત્રે લાવીને હાલ એમની તપાસ ચાલુ છે.
કેટલા આરોપીઓ?